સમી તાલુકાના ખેડૂતોએ જે રાજકીય આગેવાનની વાત કરી હતી તે આગેવાન હારીજ તાલુકાના ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખ જ છે. VTVએ બક્ષીપંચ મોરચાના પ્રમુખ પોપટજી ઠાકોરને આ મામલે પૂછતા તેમણે પોતે ખેડૂતોના હામી હોવાની વાત કરી પોતાનો બચાવ કર્યો. બીજી તરફ આ મામલે જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખને પૂછવામાં આવ્યું તો તેમણે પણ પોપટજી ઠાકોરના વર્તન સામે નારાજગી વ્યક્ત કરી અને ખેડૂતોને પૂરતું પાણી મળે તે વાતને સમર્થન આપ્યું હતું.
ખેડૂતો રાત્રે ત્યાંથી રાત્રે 1:30 વાગે છે જાખેલના સરપંચ ને ડેલિકેટની ત્યાં રૂબરૂ આવ્યા હતા. એમને મેં છેલ્લે એટલા સુધી કરી ખેડૂત તરીકે કીધું કે જો કોઈ અધિકારી કે કોઈ પેલું ના કરતું હોય તો દરવાજા પણ તોડી નાખો, તમારા માટે જ આ મોદી સાહેબે પાણી છોડાયું છે અને ખેડૂતોને જ પાણી આપવાનું છે, કોઈ ઔદ્યોગિક માટે પાણી છોડાયું નથી.
જે કંઈ હશે તે ખેડૂત એ ખેડૂત છે. ખેડૂતોએ આના અંદર કોઈ પણ હોય તો ખેડૂતના કામના અંદર ખેડૂતે અવરોધ ના આપવો જોઈએ. અને જે તે કર્મચારીઓના સંલગ્ન છે, નર્મદાના ઉપર CANAL ઉપર જે જે ડ્યુટી હશે એને અમે કહી અને તાત્કાલિક આ વિસ્તારમાં પાણી છોડ્યું છે, પણ પાણીની જે ગતિ છે એ આવવાની સાંજ સુધી અહીંયા પાણી પહોંચી આવશે.
ખેડૂતોની આ સમસ્યા મામલે સ્થાનિક ઇજનેરે પણ સ્પષ્ટતા કરી હતી. તેમણે કહ્યું કે અત્યાર સુધી પાણીનો પુરવઠો ઓછો મળતો હતો, પરંતુ હવેથી પૂરતા પ્રમાણમાં ખેડૂતોને પાણી મળશે.
રિપેરિંગ કે રિપેરિંગ કોઈ જગ્યાએ નહીં ચાલતું.
અહીંયા ચાલતું હતું ને, અમે VIDEO લીધા.
એ તો આ તો ખાલી રિપેરિંગ કરે, એ તો એના લીધે કે પાણી બંધ નહીં કર્યું રિપેરિંગના લીધે તો
કામ ચાલતું તેના VIDEO. નહીં, ઓલા કોન્ટ્રાક્ટરે એવું કીધું કે રિપેરિંગ ચાલુ કર્યું ને એક મહિના સુધી રિપેરિંગ ચાલુ રહેશે.
કશું ના. એ તો બીજી ક્યાં એ પાણી ચાલુ જ રહેશે ભાઈ, બંધ નહીં
એટલે પાણી સર હવે બંધ થશે કે શું છે?
તો કેટલો
રહેવાનું.
હાલ કેટલા સુધી આપશે?
સમય આપે?
હાલ પાણીનો સમય?
સિઝન ચાલુ રહે ત્યાં સુધી
ના ના, દિવસમાં કેટલા સમય સુધી, કેટલા કલાક પાણી મળશે ખેડૂતો?
બધું પાણી 24 કલાક ચાલુ રહેશે ને.
નર્મદાના નીર છેવાડાના વિસ્તાર સુધી પહોંચાડવા માટે આક્ષેપબાજીમાં કોઈ પણ નેતાઓ પાછળ રહેતા નથી, પરંતુ આ પાણી જ્યારે ખેડૂતના ખેતરમાં આપવાની વાત આવે ત્યારે આ વાત વિસરાઈ જતી હોય છે. ત્યારે હવે વિવાદને વિરામ આપીને ખેડૂતોને ઝડપથી પૂરતું પાણી મળી રહે તે જરૂરી છે. હસમુખ ડોડિયા, VTV, Patan.